ગુજરાતનો વિકાસ એ દેશનું રોલમોડલ: જીતુભાઈ વાઘાણી.
ભાવનગરના કલાકારોને રંગમંચની સુવિધા પૂરી પાડતા યશવંતરાય નાટ્યગૃહનું હાલ રિનોવેશન અને નવીનીકરણ માટે ચાલુ રહ્યું છે. ભાવેણા શહેર એક કલાનગરી તરીકે જાણીતી છે અને કલા પ્રસ્તુતિ માટે યશવંતરાય નાટ્યગૃહ ઉત્તમ પ્લેટફોર્મ પૂરું પાડનારું છે. કલાનગરી ગણાતા ભાવનગર શહેરમાં યશવંતરાયના ગૃહ છેલ્લા ઘણા સમયથી રિનોવેશન કારણે બંધ છે. રિનોવેશન અને નવીનીકરણને લઈને જીતુભાઈ વાઘાણીએ જાતે સ્થળની મુલાકાત લઈ સૂચનાઓ આપી હતી.
અમારી સાઈડમાં આવતા રહ્યો.
કહેવાય ને, બોર્ડ તૈયાર કરાવી દેજો ભાઈ.
બસ મારી હારે હાલો, તમને ડિસ્ટર્બ ન થાય ને મને ન થાય.
હવે આ આ છે ને, આમાં તમારું ફ્રીજ ને આમાં પડદા ને બધા દાતા હું બન્યો હતો, ઓલા ભાઈ સંભાળતા ત્યાં અવધૂત. કરી અટવા અટવા અધિકારીઓને કહેજો, હું કહી દઈશ, કેવડાવી દઈશ.
જે કાંઈ ઘટે તો એ સાહેબ કરી દે.
તમે કરો છો તે હારવાર છે ને, દસ દીમાં ભેગું તમારા મારી તો હોય.
આજે પેલા જમીનમાં અંદર હતા, આ સીટ ખોલાવી અને બધા દિવારે દિવાલ છે મુકાવી દીધી.
આને કલર ખાલી કરવાનો, બાકડાને કલર કરાવવાનો.
આનંદભાઈ ને કહી દે.
સિમેન્ટનું સાતસો બાવન.
સીટોને કવર થાય.
હા સર, સર આનું ચાલુ છે, અમારે વાતચીત ચાલુ છે.
એના કવર લખેલા છે.
આખી ન કરવી તો ખાલી ડોકું રહે ને, એટલે તેલ વાળું ના થાય.
હા, એટલી સર કરી દઈએ સર, અહીંયા સુધી કરીએ સર.
હમ એટલે તેલ વાળું ના થાય.
પછી વડીલ
એ સરસ કરજો, વ્હાઈટ કરો.
થઈ જાય એના માટે જવા માટે સ્ટેરનો બી પ્રોબ્લેમ ના આવે, પણ પાછળની સીટો છે ને એનું વિઝન બધાનું કપાઈ જાય. અને જો ઈ હાઈટ ઈ હાઈટથી ઉપર લેવા જઈએ ને સાહેબ, તો હેડરૂમ નહીં મળે.
નીચે વાયર છે, વાયર છે.
સીટિંગ તો
ઉપર તો બહુ જગ્યા છે,
આ સોળ ફૂટ જગ્યા છે.
એટલે વિઝનમાં કે વાંધો ન આવે.
આ આખી સીલિંગ ખોલવી પડે
એ બધી સુધારે. ત્યાં એક ગાંડો માણસ આવ્યો તમારો પાંડે, બધું કરી દે.
તો સર વાંધો ના આવે, થઈ જાય.
મોડો આવ્યો, મંજૂરી લઈ દઈશ.
અહીંયા સુધીના ભાગમાં છે ને આ હાઇટમાં ઉપર અહીંથી એટલે ઉપર ભાગમાં ફેબ્રિકેશનમાં થઈ શકે. હું સાહેબ ટેકનિકલ રિપોર્ટ છે ને આર્કિટેક્ટ બોલાવી અને સ્ટ્રક્ચર એન્જિનિયર સાથે રાખી.
એને તો તાર તોડાવી નાખી માઈ જાય બે મહિના મોડું
ઓકે સર.
રજનીકાંતભાઈ મચ્છરે મુલાકાત લીધી ત્યારે એણે એમ કીધું હતું કે થઈ શકે એમ.
થાય તો એક હારે કરાય. હમ
ફૂલ છે, ફૂલ. આખું ઉપરનું ટોટલી આખો કમ્પ્લીટ લાઇટિંગ બાઇટિંગ બધું પૂરેપૂરું સર.
શું શું ક્યાં ક્યાં વાંધો ન આવે.
આનું આનું મેચિંગમાં સાહેબ આ જે કલર છે એના મેચિંગમાં જ કરી નાખો.
મેચિંગ કરો તો વાંધો, સારું લાગે એવું કરાય. આવી રીતે જ રહેશે.
ના ના સર, એ સ્ટેર બદલાવાના છે, આ ખરાબ છે એટલે નવા કરી નાખશું સર. જૂના હતા એમને છે.
આ નવું કીધું એમ,
આખો સ્ટેજ નાખેલું.
આના ઉપર ફ્લોર આખો અને લાઇટિંગ,
હા, લાઇટિંગ લાઇટિંગ ટોટલી
એટલે હાઈફાઈ લાઇટિંગ આવી ગઈ.
બધી આવી ટોપની, જે આપણે જરૂરિયાત છે બધી લાઇટ ટોટલી.
સરસ.
એ જ રીતે.
હું આર્કિટેક્ટ પ્રાઇવેટલી આર્કિટેક્ટ પાસે સર્વે કરાવી અને રિપોર્ટ કરાવી સાહેબ આપની પાસે લઈને આવીશ.
પણ હું પાસ કરાવી દઈશ. કરાવો, ભાવનાત્મક માણસ હોય ને પાસે કરાવો.
જી જી સર.
છેલ્લા સાડા ચાર વર્ષ કરતાં પણ વધારે સમયથી ભાવનગરનું ઘરેણું કહેવાય એવા યશવંતરાય નાટ્યગૃહ રિપેરિંગ અને બંધ હાલતમાં હતું. પછી અમારા એસોસિએશનના સભ્યો બધા ભેગા થયા, કલાકારો, આયોજકો ગાંધીનગર રજૂઆત કરવા ગયા. જીતુભાઈ વાઘાણી ત્યારે શિક્ષણ મંત્રી હતા. જીતુભાઈને વાત કરી. જીતુભાઈએ બહુ અંગત રસ લઈ સચિવની સાથે ત્યાં મુલાકાત લઈ અને જલ્દી આ મારા ગામનો પ્રશ્ન છે, જલ્દી તમે આ સોલ્વ કરો એ માટે થઈને એમણે ગ્રાન્ટ મંજૂર એક કરોડ આસપાસની કરાવી. જીતુભાઈ ખૂબ અંગત રસ લઈને પછી બાકીના જે કંઈ કામો હતા એ પણ આમાં એમાં ઉમેરાયા અને ત્યારબાદ ટેન્ડરિંગ થયું. ટેન્ડરિંગમાં પહેલાં પચાસ લાખનું ટેન્ડરિંગ થયું, પછી બીજી ગ્રાન્ટ પચાસ લાખ પાછળથી આવી એટલે એ પણ ટેન્ડરિંગ થયું. અત્યારે ખૂબ સારી રીતે વ્યવસ્થિત આ નાટ્યગૃહનું રિનોવેશન થઈ ગયું છે, લગભગ એક ટકો જ બાકી રહ્યું છે. અને આજે માનનીય ધારાસભ્ય શ્રી જીતુભાઈ એ સ્થળની મુલાકાત લીધેલી, બધું જ જોયું, જરૂરી સૂચનાઓ કોન્ટ્રાક્ટરને આપી, જે જે કામ બાકી છે એ પણ અમારા મગજમાં નહોતું એ જીતુભાઈએ બતાવ્યું કે આ થઈ શકે. અને આટલી બધી અમને અમારી સાથે અંગત રસ લઈને જીતુભાઈ અમને ખૂબ જ આમાં મદદ કરી છે. એ બદલ ભાવનગરના કલાકારો, આયોજકો અને અમારી સંસ્થા એમનો ખૂબ ખૂબ આભાર માને છે.
Thank you Jitubhai Vaghani, thank you.